हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
આપણે છે ને આવેદન પછી ઇન્વોલ્વ કરી દઈશું. અત્યારે પબ્લિકને અંદર જવા દો. તમે આવેદનની ના પાડેલી છે.
પાર્ટી નહીં, અમે કોમન મેન.
થોડા દિવસ પહેલા છોટાઉદેપુરથી અમુક શિક્ષકો અમારે ત્યાં આવ્યા હતા. SF high school જે છે ત્યાં શિક્ષકો પાસેથી નગરપાલિકા પૈસા ઉઘરાવવાની વાત કરે અને નગરપાલિકા એવું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપજો, વિકાસ માટે પૈસા જોઈએ છે. હવે એ જ્યાં સુધી પોતાના મરજીથી આપતા હોય ત્યાં સુધી ઠીક છે, પણ એમને દબાણ કરવામાં આવે, એમને ધમકાવવામાં આવે ને તમારે આપવા જ પડશે એવી રીતના શિક્ષકો પાસેથી જ્યારે પૈસા ઉઘરાવવામાં આવે ત્યારે શરમ આવે કે એ દેશના ભાવિ નક્કી કરવાના છે, એ બહુ જ બધા બાળકો માટે આઈડલ રહેવાના છે. એ શિક્ષકોને દબાવવાની કોશિશ કરશો અને એ પણ એ વિસ્તારના શિક્ષકો કે જ્યાં બાળકો જ માંડ માંડ ભણવા આવે છે. છોટાઉદેપુરમાં શિક્ષકો માંડ માંડ પહોંચતા હોય સ્કૂલ સુધી અને એને પણ જ્યારે ડરાવવા ધમકાવવામાં આવે સ્કૂલ દ્વારા, નગરપાલિકા દ્વારા, તો પછી એ કેમ ના ભણાવશે? આ બધા જ વિષયને લઈને હવે શિક્ષકો જે છે એ આ મુદ્દાને સીએમથી લઈને અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી રહ્યા છે કે આ સ્કૂલમાં ખોટું થઈ રહ્યું છે, તાત્કાલિક આની સામે પગલાં લેવામાં આવે. નગરપાલિકાના હસ્તે સ્કૂલ છે તો એમાંથી છૂટી કરી સરકારના હસ્તે કરવામાં આવે અને એ સ્કૂલને લઈને બહુ જ બધા ઘટસ્ફોટ અલગ અલગ થયા. સ્કૂલની જ્યારે વાત કરીએ તો સ્કૂલમાંથી જે પ્રતિક્રિયા સામે આવી તો ત્યાં એવું કહેવામાં આવ્યું કે આ આક્ષેપો ખોટા છે, પરંતુ એ શિક્ષકો પાસે ઓડિયો રેકોર્ડિંગથી લઈને બીજી અલગ અલગ વસ્તુઓ છે, પુરાવા છે, છતાંય કોઈ માનતું નથી. ત્યારે આજે છોટાઉદેપુરના કલેક્ટરને મળવા માટે, આવેદન આપવા માટે યુવરાજસિંહથી લઈને શિક્ષકો અને રાધિકા રાઠવા અને બીજા અલગ અલગ નેતાઓ ગયા હતા. છોટાઉદેપુર કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપ્યું, સાથે જ આખો પોતાનો જે મુદ્દો હતો એ પણ ત્યાં મૂક્યો છે. તો જ્યારે કલેક્ટરને મળવા માટે પહોંચ્યા ત્યારે શું થયું તે જુઓ.
હવે 2 જ મહિના થયા અમને અહીંયા નોકરી મળી. એ બે મહિનામાં કેટલી બધી રજાઓ આવી. અમે અહીંયા બહુ વધારે રહ્યા નથી, પહેલી વાર રહ્યા છીએ. 2 મહિનામાં અમે અહીંયા, અમે તો અમારી પાર્ટી બચ્ચા પાર્ટી છે, બરાબર, અને આખી જિંદગી અમે એ બચ્ચા પાર્ટી સાથે જ રહેવા માંગીએ છીએ. અમે કોઈ આ મીડિયા થ્રુ જ કહીએ, અમે કોઈ પક્ષ વિરોધી નથી, કોઈ પક્ષ સાથે અમે ન્યુટ્રલ છીએ. અમારા છોકરાઓને ભણાવવાના છે. એટલે આજે પક્ષ વિરોધી વાત રહી ને એ તદ્દન ખોટી અને ખોટો આક્ષેપ છે, આ ખોટો આરોપ કહેવાય. અને 2 મહિનામાં એમ નહીં, ચલો મારે જવું હોય તો હું જતો રહ્યો, આને જવું છે, આ બહેનો જતા રહ્યા, આ બધા શું પક્ષમાં જતા રહ્યા, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા કે કોઈ પાર્ટીઓમાં જોડાઈ ગયા છે?
સજાભાઈ નીચે રાખો ને, મોબાઈલ.
એટલે એવું કંઈ નથી.
સજાભાઈ નીચે રાખો.
અમે તદ્દન આ વાતને ખોટી ઠાર કરીએ છીએ કે આવું કંઈ જ નથી.
આ બાબતને સ્પષ્ટીકરણ કરતા બે ત્રણ મુદ્દા હું કહેવા માંગુ છું કે અમે સૌ શિક્ષકો ગુજરાત સરકારની કેન્દ્રીયકૃત ભરતી ટાટ 1 અને ટાટ 2 દ્વારા કાયદેસર રીતે નિયુક્ત થયા છીએ. અમારી રજૂઆતનો હેતુ માત્ર શાળા અને નગરપાલિકા સ્તરે થયેલી ગેરકાયદેસર વસૂલાત અને દબાણની ઘટનાઓ અંગે ન્યાય મેળવવાનો છે. અમારી ફરિયાદ કોઈ રાજકીય પક્ષ માટે નથી કે કોઈ રાજકીય હિત માટે નથી. અમારી પાસે ઉપલબ્ધ પુરાવા અમે પહેલેથી જ આપની કચેરીમાં જમા કરાવી દીધા છે. અમારા વિરુદ્ધ મુકાયેલા આક્ષેપો સાવ નિરાધાર, ખોટા અને અમને બદનામ કરવાની બેન કોશિશ છે.
એટલે આપને નમ્ર વિનંતી કરીએ છીએ અમે કે અમારી ફરિયાદને રાજકીય ચશ્મેથી નહીં, પરંતુ કાયદેસર અને પુરાવા આધારિત દ્રષ્ટિકોણથી જોવામાં આવે. અમારી વિરુદ્ધ મુકાયેલા ખોટા આક્ષેપો દસ્તાવેજી રીતે નકારવા માટે આ રજૂઆતને રેકોર્ડમાં લેવામાં આવે, જે અમે તમને આપીએ છીએ. આપી દઈએ.
એક વિનંતી છે હું એક હમ હમારા હક માંગતે,
અમે કોઈ મિસકન્ડક્ટ નથી કરવાના, અમે બહાર ઊભા રહીશું. સાહેબના અંદર અમે 500 ના સર, અહીંયાથી થોડા તો
પણ
નહીં, પીડિતો પણ અમારી જોડે છે, પીડિતોને અમારે સાથે લઈને જવાના છે. બીજું 5 અમે આગેવાન તરીકે જવાના છીએ, એટલે લગભગ 10 થી 12 લોકો અમે અંદર જવા માગીએ છીએ. તમે 5નું કીધું, અમે 10 થી 12નું કહે છે. બધા લોકોને અમે બેસાડવા માટે તૈયાર છે. અમે પણ તમને કોપરેટ કરીએ, તમે પણ અમને કોપરેટ કરો. આ વિનંતી સભર તમને કહીએ છીએ.
થોડા અંદર જઈશું, બીજા બહાર ઉભા રહેશું.
બીજું કે પીડિત પણ એની પોતાની વ્યથા વેદના રજૂ કરે.
પબ્લિક ઓફિસ છે, કલેક્ટર ઓફિસ છે, બધા રજૂઆત કરવા જઈ શકે.
આ કલેક્ટર કચેરી છે અમારી.
નહીં, બરાબર છે.
શું જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું જાહેર, શું જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું જાહેરનામું?
એવું જાહેરનામું નથી.
તો આવેદનપત્ર આપવાની વાત છે ને.
નહીં, આવેદન
આપણે છે ને આવેદન પછી ઇન્વોલ્વ કરી દઈશું. અત્યારે પબ્લિકને અંદર જવા દો. તમે આવેદનની ના પાડેલી છે.
પાર્ટી નહીં, અમે કોમન મેન જેવા જાય એટલે અમે દાદરા તો અમને ચડવા દો.
શિક્ષણનો મુદ્દો રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અને એક જવાબદાર વ્યક્તિ એમને રજૂઆત કરીશું ને બીજા કોને રજૂઆત કરીશું?
અને વહીવટી અધિકારી છે અમારે તો કઈ બીજું કઈ બાજવા માટે તો આવ્યા નથી.
ત્યાં જગ્યા તો છે ને નીચે, આપણે ત્યાં ઊભા રહીએ.
કે માથાકૂટ કરવા માટે નથી આવ્યા.
ચલો.
અમે બેસીએ તમ તારે, અમે આગળ
કશું અમે
અમે અહીંયા છે, અમે મિસકન્ડક્ટ નથી કરતા.
આપણે એ જ કહું છું ને.
અમે અહીંયા
કરે પણ
દાદરા તો
અમે દાદરા નહીં ચડીએ તમ તારે, અમે ઊભા રહીશું તમ તારે, બીજું શું, આગળ નહીં
વાળો પ્રોગ્રામ છે સાહેબ, એટલે અમાર વસ્તુ એવી છે
આમાં ક્યાંય કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવાની વાત નથી, બરોબર છે? હા.
12 જણને તમે મહત્તમ તમે પરમિશન આપો. આ શિક્ષણને લગતો આપ બી જાણો છો, બરાબર છે?
પણ અમે ખાલી શાંતિથી ચડવાના છે,
અને
અમે એમ જ કહીએ છીએ, કોઈ વાંધો નહીં.
અને મળવા માટે કેવી રીતે પૂછવાનું ભાઈ?
સ્વાગત કાર્યક્રમ પેલું ચાલુ છે ને, એટલે એ સાહેબ.
અમારું સ્વાગત તો તમે આ રીતે કરો છો, કાર્યક્રમ ચલાવો છો.
અમે અમે આરામથી અમે ત્યાં ઊભા રહીશું, અમે કઈ નહીં કરીએ.
સ્વાગત બંદોબસ્ત લાઠી દંડાથી જ કરતા.
તમે જેટલું પ્રેશરાઇઝ કરશો ને
અમે બેનની રાહ જોઈશું. અમે દાદરા તો અમને બધાને ચડવા દેવું પડશે સાહેબ.
હા.
દાદરા તો
ચલો ચલો
ચલો, ઊભા રહીશું ને.
અમે ઊભા
ઊભા છીએ, અમે ક્યાંય નહીં જઈએ. તમારી પરમિશન વગર.
ડિસિપ્લિન ક્રોસ નહીં થાય, ડિસિપ્લિન.
અહીંયા તો ઊભા રહે કે નહીં યાર? છાયડામાં તડકામાં તો મારા પબ્લિક છાયડામાં તો ઊભી રહે કે નહીં? આ તો સરકારી ઓફિસ છે, આ ક્યાં કોઈની માલિકીની છે? હવે બરોબર. હા, અહીંયા છાયડામાં બેસવાનું થોડી વાર. આવી જાઓ બધા, આવી જાઓ.
ચલો.
અહીંયા છાયડામાં ઊભા રહો આપણે. પાછળ જતા રહો, મીડિયા વાળા છે.
અંદર નહીં, 10 થી વધારે અમારે અંદર નહીં જવાનું.
આવતા રહો.
ચલો, ગેટ બંધ કરે.
અમે અમારી જવાબદારી લઈએ છીએ કે કોઈ વ્યવસ્થા છે, પંખામાં બેસો, ઊભા તો રહે કે ના ઊભા રહે? બસ, ઊભા રહો આપણે અહીંયા વાંધો. હા, બસ અહીંયા ઊભા રહો. આ બાજુ આવીને ઊભા રહી જાઓ, આપણે વાંધો નહીં.
રૂબરૂમાં આપની સમક્ષ તથા પુરાવા પણ આપેલા હતા, નિવેદન પણ આપણને આપેલા હતા, જેમાં અમે શાળાના શિક્ષકો પાસેથી, અમારી શિક્ષકો પાસેથી ગેરકાયદેસર વસૂલાત અને ધમકી બાબતે આપણે રજૂઆત પણ કરી. તે પ્રસંગે અમારી ટીમના તમામ શિક્ષકોએ આપને લેખિત તેમજ મૌખિક નિવેદન આપ્યા છે અને સાથે પુરાવા પેનડ્રાઈવમાં પણ જમા કરાવ્યા છે, જે આપે લીધા. મહેરબાની કરીને જણાવવા વિનંતી કે ઉપરોક્ત રજૂઆત તથા પુરાવા કચેરી દ્વારા સ્વીકારવામાં આવ્યા છે. આ બાબતનો અમને લેખિત સ્વીકાર, એકનોલેજમેન્ટ, એક લેટર આપી દો કે તમારા તરફથી અમને આ પુરાવાને બધું લઈ લેવામાં આવ્યું છે અને અમને કૃપા કરીને ભવિષ્યમાં પુરાવાની પ્રક્રિયા અંગેની સ્પષ્ટતા કરી દો. એ માટે અમે આ તમને લેખિતમાં આપીએ છીએ.
जो मेरी तरफ से जो भी कार्रवाई होनी है मुझे आगे ही सबमिट करनी है, उसमें आपको बीच में मेरा देना कुछ बनता है नहीं, आप भी समझते हैं ये बात।
मैडम, आपका और वो कलेक्टर मैडम को हम मिल के आए, दोनों का सेम टू सेम आप आ रहा है, मतलब निवेदन आप जो उन्होंने बोला वही आप।
Evidence madam.
मैं ये क्या पूछ रहे आपको, आपने सुना इन्होंने क्या पूछा कि उन्होंने हमने जो निवेदन दिया है उनका राइट तो बनता है ना, जो फरियादी है
इसका तो राइट बनता है ना, उसकी कॉपी बनती है
मैं देख लेती हूँ, कोई जोगवाई है ऐसा कुछ करने की तो हम दे देंगे, उसमें कोई दिक्कत नहीं मुझे पहले चेक करना।
वो मांग रहा है। मैडम फरियादी है, मैंने जो लिख के दिया हुआ है वो मुझे चाहिए, वो फरियादी मांग रहा है, आप बोल रहे हैं मुझे देखना पड़ेगा, ऐसा थोड़ा होता है।
मैडम, जोगवाई तो FIR નોંધાઈ બેન, આમાં એક પ્રશ્ન તમને પૂછવાનો, આમાં કેમ બેન તપાસ કમિટી રચના કરવામાં આવી? આ એક પ્રશ્ન છે. બીજું, શા માટે FIR ની આમાં નોંધવામાં આવી? એ જે તમે પ્રાંત અધિકારી તરીકે જિલ્લા શિક્ષણ વિભાગ પણ તમારા અંતર્ગત આવે છે, તો તમે એમાં FIR નોંધી શકતા હતા. એ સુઓ મોટો લઈ અને તમે તેમાં સીધા ફરિયાદી બનો અને તમે એની ઉપર FIR દાખલ કરી શકતા હતા કે આની તપાસ થાય. પણ તપાસ તમે અહીંયા તમારી તમારી કમિટી રચીને તપાસ કરો એના કરતાં હું ઈચ્છું છું કે પોલીસ આની તપાસ કરે. બીજું, આમાં નિવેદનની અંદર જે સ્પષ્ટતા સાથે વાત કરવામાં આવી કે જૂના શિક્ષકો પાસેથી 35થી 50 લાખ રૂપિયા વિકાસ ફાળાના નામે લેવામાં આવ્યા, તો એ કયા શિક્ષકો હતા? બીજું કે વિકાસ ફાળાના નામે અત્યાર સુધી કયા કયા શિક્ષકો પાસેથી પૈસા લેવામાં આવ્યા? કારણ કે ભૂતકાળનો એમાં એક રેફરન્સ ટાંકવામાં આવ્યો છે, હું એનું નામ નથી લેતો, પણ એ રેફરન્સ ટાંકવામાં આવ્યો છે કે ફલાણા શિક્ષકે આની અંદર પૈસા દીધા. ઓકે, એ શિક્ષકને બોલાવો, કેટલા પૈસા આપ્યા, ક્યારે આપ્યા, કઈ રીતે આપ્યા, વિકાસ ફાળાના નામે શા માટે લેવામાં આવે છે, આ બધી વાત કરવી જોઈએ. પણ આજે તપાસ ચાલે છે ને એ વન સાઇડેડ ચાલે છે. કઈ રીતે? ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આજે કોઈ વસ્તુ આપી, આ તો આની પર તપાસ કરો છો. આ છોકરાઓએ બેન, આજે શિક્ષકો છે એ શિક્ષકો બેન 14 તારીખ 15 તારીખે જ તમને આપી દીધા હતા, એસપીમાં આપ્યું, તમને આપ્યું, બધાને આપ્યું, એની ઉપર તપાસ નથી થતી. એટલે બેન તપાસનું આ નાટક ચાલે છે, તપાસનું આ તરકટ ચાલે છે અને મહેરબાની કરીને આ સર્કસ રમવાનું બંધ કરો. આ બેન, ખરેખર તમે માનો છો શું થઈ રહ્યું છે? આ લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે, આ લોકોને અત્યારે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, આ લોકોને નગરપાલિકાના જે એમ કહે છે કે તમે તમારી ફરિયાદ પાછી ખેંચો, આ લોકોને હેરાન પરેશાન કરે છે કે ભાઈ તમે અમારા શું કહેવાય પાર્ટીને બદનામ કરો છો, તમે અમને બદનામ, આ કોઈને બદનામ નથી કરતા. જે ભ્રષ્ટાચાર, જે લાંચ લેવામાં આવે ને એને ઉજાગર કરે છે. ખરેખર તો પ્રોત્સાહિત કરવા જોઈએ તમારે, તમે આને સન્માનિત કરવા જોઈએ કે હા ભાઈ લાંચ તમે લેતા હતા, તમે અમારી સામે આવ્યા, તો અમે તમને એઝ એ બેકઅપ સપોર્ટ આપીએ. આ પોલીસની માંગણી કરે છે, તમને પોલીસ સપોર્ટ આપો. કઈ હદે બેન એ ગયા હશે કે જ્યારે આ શિક્ષકોને પોલીસ સપોર્ટ માંગવો પડે? બેન શિક્ષક છે ને બેન 400 400 500 500 કિલોમીટરથી અમારા સૌરાષ્ટ્રમાંથી ભણાવવા માટે આવ્યા, બધા શિક્ષકો ભણાવવા માટે આવ્યા છે. આ પોલીસ પ્રોટેક્શન માંગવું પડે બેન, આ કેટલું યોગ્ય છે? અને કાંઈક કહીએ બેન એટલે શું કહેવામાં આવે છે ખબર છે? કે તમારા જેવા એક બેનને આગળ ધરી અને તમારી પર એટ્રોસિટીની કલમ દાખલ કરી દેશું, તમારી પર અમે યૌન શોષણની કલમ દાખલ કરી દેશું. ક્યાં જવાનું બેન કયો? અને ખોટી કલમ દાખલ એની એફઆઈઆર તરત જ પોલીસમાં લેવે છે, એની એફઆઈઆર ઉપર તમે કામ કરવાનું ચાલુ કરી દો છો, પણ આની બાબત, આની જે ફરિયાદ છે એની ઉપર કોઈ કામ થતું નથી. આ ક્યાંનો નિયમ મને સમજાવો ચલો, કારણ કે આ બેન પીડિત છે, અમે બહુ શિક્ષિત વ્યક્તિઓ છીએ, તમારી સાથે ટુ the point વાત કરવા માંગીએ છીએ. આ લોકો જાય તો જાય ક્યાં? અત્યારે એનો ભય છે કે ભાઈ અમારે રહેવું તો રહેવું કઈ રીતે, કારણ કે નગરપાલિકાના જે સત્તાધીશો છે એ એમ કેમ પ્રકારે મુદ્દો દબાવવા માંગે છે. હવે એ મુદ્દો દબાવવા માટે આ લોકોને દબાવે છે કે તમે આમ કરો છો, તમે અમને બદનામ કરો છો, તમે અત્યારે આ ફરિયાદ પાછી લો. જાય ક્યાં બેન, શું કરે? અરે અત્યારે સ્કૂલે જવું છે પણ સ્કૂલે નથી જઈ શકતા, અમારી સાથે આવવું પડે છે કે અમને પ્રોટેક્શન આપો. અમે તમારી પાસે તો અપેક્ષા રાખીએ ને, કારણ કે અમે જિલ્લાના વડા છો, તો જિલ્લાના વડા પાસે તો અપેક્ષા ન રાખે કોની પાસે રાખે? મને સમજાવો બેન, તમે કહો. હવે હું તમને સાંભળવા માંગુ છું. મેં આ પીડા જે છે ને આ જે શિક્ષકો એની વ્યક્ત કરી છે તમારી પાસે, તમે કહો કે આની પર શું એક્શન, આને કઈ રીતે તમે હૈયાધારણ આપશો કે તમારી પર આવું કાંઈ નહીં બને, કે આવી તમારી પર કોઈ એટ્રોસિટી દાખલ નહીં થાય, આવી તમારી પર કોઈ યૌન શોષણની ફરિયાદ દાખલ નહીં થાય, આ પ્રકાર તમારી ફરિયાદ લેવામાં આવું તો કંઈ થતું જ નથી. ખરેખર તો એફઆઈઆર દાખલ કરવાની જવાબદારી હતી, એ જે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને તમારે ખરેખર આની પર એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ કે ભાઈ અમારી પાસે પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ ઓડિયો આવ્યો છે, પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ લોકોના નિવેદન છે. જસ્ટ તમારે કહી શકાય કે તમે તો એસપીને કહો, એસપી આવી નિવેદન લઈ લે અને પૂરું થઈ જાય બેન, પણ એ નથી થતું. તપાસ કમિટીની રચના કરી દીધી. તમે બેન અધ્યક્ષ, મને કીધું કે જિલ્લા શિક્ષણ અધિકારી અધ્યક્ષ છે, આપ એ નીચે આવો છો. મને હજી સમજાતું નથી કે આ તપાસના નામે મને અમને કેરમની કુકરીની જેમ આમ નાખે, ઓલો આમ નાખે, ફૂટબોલના દડાની જેમ આમ ફેંકે નામ ફેંકે, એવું જ ચાલે. કલેક્ટર પાસે ગયા તો કે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જાય તો કે તમે પ્રાંતને મળો. ક્યાં જઈએ બોલો, અમે ક્યાં જઈએ? તમે કયો, અમને સમજાવો, અમારે જવું છે, અમે કોની પાસે ન્યાયની ગુહાર કરવી, ક્યાં જવું કયો? જનપ્રતિનિધિ તરીકે જનપ્રતિનિધિ પાસે જઈએ છીએ તો એ લાંચની માંગણી કરે છે, 45-45 લાખ રૂપિયા માગે છે. શું કરવાનું અમારે, કોની પાસે જઈને વાત કરવાની? કારણ કે આ લોકો પાસેથી બેન માંગણી કરે. આજે બેન ટેટ ટાટ, આજે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય, એ પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, એમને એમ તો આવ્યા નથી. દિવસ રાત એના માતા પિતાએ તનતોડ મહેનત કરી છે, એના માતા પિતાએ પેટે પાટા બાંધીને આ લોકોને ભણાવ્યા છે, આજે અહીંયા સુધી પહોંચ્યા છે, મહેનત કરીને આવેલા છે, એઝ એ કેપેબલ છે બધી જ. તમે જેમ આજે બેઠા છો બેન જે સીટ ઉપર, તો તમે મહેનત કરીને આવ્યા છો, યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરીને આવ્યા છો ને, અહીંયા આવીને બેઠા બેન, તો તમે વિચારો કે કેટલી મહેનત કરી હતી આ લોકો બેન, મહેનત કરેલી છે અને છતાં એની પાસે લાંચ માંગવામાં આવે અને અમે એની ફરિયાદ આપીએ અને ફરિયાદ સુદ્ધા ઉપર સામેવાળાના કોઈના નિવેદન, એટલે અમુકના આના નિવેદન લેવામાં આવ્યા, આ બધાના નિવેદન લ્યો, તમે સામેવાળાના પક્ષના તો લ્યો નિવેદન કે ભાઈ શું છે, આ ઓડિયો પર તમારી સ્પષ્ટતા આપો, આ ઓડિયો પર તમારું શું કહેવાનું છે.
જિલ્લા પ્રમુખ છે, આ સોરી કહી શકાય કે નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એના કારોબારી છે, બધાને બોલાવીને પૂછવું જોઈએ કે ઉભા રહ્યો, આ ઓડિયોમાં તમારો આ અવાજ છે કે નથી, તમે સ્પષ્ટ આપો. પછી આની પર અમે ફરિયાદ દાખલ કરીએ કે ન કરીએ તો બીજું કંઈક થાય તો તમારે કંઈક સ્પષ્ટતા તો એની પાસે માગો, એ તો માગતી નથી, કોઈ નથી માગતું. આ ક્યાંનું ન્યાય બેન? હરેક વખતે આ જે શિક્ષકો છે એને પીડાવાનું. બેન, અહીંયા આવીને બાળકોને ભણાવવા માંગે છે, આદિવાસી સમાજનો વિકાસ કરવા માંગે છે, આ વિસ્તારનો વિકાસ કરવા માંગે છે, બહુમૂલ્ય અહીંયા સમાજ એ છે, તો ભણી ગણી ક્યાંક આગળ વધે એના માટેના પ્રયત્નો છે. હવે એમ કે છે ફૂલ લઈને ફૂલની પાંખડી આપો, કઈ રીતે આપીએ, ક્યાંથી કાઢવી બોલો? કઈ કમલનું ફૂલ તો છે ને કે ખીલવા માટે મારે એક એક પાંખડી મારે ભેગી કરી કરીને આપવાની. આ શિક્ષકો છે બેન, મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છે. અમે તમારી પાસે બીજી કઈ ન્યાયની અપેક્ષા નથી કરતા, એટલી જ અપેક્ષા કે આ લોકોને પ્રોટેક્શન આપો, આ લોકોને તમે હૈયાધારણા આપો. અમને નથી હૈયાધારણા આપવી, અમે લડી લેશું, અમે કૂટી લેશું. અમે કોઈ રાજકીય આગેવાન નથી, અમે ફક્ત ને ફક્ત એક વિદ્યાર્થી આગેવાન છીએ. આના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છે અને આ લોકોની પીડા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. કલેક્ટર પાસે જે કલેક્ટર અમને ખો આપે, જિલ્લા પંચાયત કહી શકાય જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જે અમને અહીંયા ખો આપે, ક્યાં જવું અમારે કયો? હવે અમે થાક્યા છીએ, અમે કંટાળ્યા છીએ. તમે કહેતા તમે કહો કોર્ટમાં જતા, અમે કોર્ટમાં જતા રહીએ. તમે કહો કે એસપી જમાએ, બેન એસપી ને ફરિયાદ આપી નથી, આપી એવું નથી. પોલીસ અધિક્ષક છે છોટા ઉદેપુર, આ 16/9 ફરિયાદ આપી છે મેં કાલે એસપી ને, હજી સુધી એની પરીક્ષા નથી લેવાના. બેન ક્યાં જવું તમે કહો, અમે શું કરીએ?
તમારી બધી વાત સાંભળી લીધી.
તપાસ ચાલુ.
તપાસ તો चालू है, लेकिन उससे ज्यादा मैं कैसे आपको
ફરિયાદીને ધમકાવવું એ ગુનો જ બને છે. ફરિયાદી ન્યાય મેળવવા માટે જવાબદાર વ્યક્તિ જોડે આવે છે અને ફરિયાદીને ડરાવવું ધમકાવવું એ ગુનો જ બને છે.
FIR दाखिल करने के लिए वो मेरा अधिकार नहीं है।
તરીકે અને આ શિક્ષકોના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છીએ. આથી થોડા સમય પહેલાં એસએફ હાઈસ્કૂલ જે છે, એસએફ હાઈસ્કૂલની અંદર આ શિક્ષકો પાસે લાંચ માગવામાં આવી હતી અને નગરપાલિકામાં બોલાવીને લાંચ માગવામાં આવી હતી. આજ દિન સુધી તેમાં તપાસના આદેશ નથી આપવામાં આવ્યા. એટલે શા માટે તપાસના આદેશ નથી આપવામાં આવ્યા? બીજી વાત કે જે પ્રતિનિધિઓ હતા, એટલે કે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી નગરપાલિકાના જે પ્રતિનિધિઓ હતા એને એવું કીધું કે ભાઈ વિકાસ માટેનો ફાળો માગવામાં આવ્યો હતો. તો અત્યાર સુધી કેટલી જગ્યાએ નગરપાલિકાએ વિકાસ માટેનો ફાળો એ શિક્ષકો પાસેથી માગ્યો, એનો પણ અમારે જવાબ જોઈએ છે. બીજી વાત કે એવું કીધું કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમારે કશું કંઈક આપવું જોઈએ. ભૂતકાળના જે શિક્ષકો હતા એને 40થી 45 લાખ રૂપિયા આપ્યા હતા, તો અમારે એ પણ જાણવું છે કે 40થી 45 લાખ રૂપિયા કોની પાસેથી લેવામાં આવ્યા? અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે ફૂલની પાંખડી લાખો રૂપિયાની થઈ ગઈ છે. શા માટે આ શિક્ષકો પાસેથી લાંચ માગવામાં આવે? આ બધા જ એજ્યુકેટેડ છે, ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, કેપેબલ છે અને જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં ફૂલફિલ થતા હોય છે. તો આ લોકો પાસેથી લાંચ માગવી એ કેટલું ઉચિત? અને અત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દો ભટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મુદ્દાના ઉપર વાત કરવા માટે આવ્યા છીએ. જે રેકોર્ડિંગ છે 45 મિનિટ કે 50 મિનિટ, એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા થવી જોઈએ. જો રેકોર્ડિંગની જરૂર પડે તો અમે રેકોર્ડિંગ પણ આપવા તૈયાર છીએ. તેની સાથે સાથે એને એફએસએલમાં મૂકવા માટે જો તમારે અમારી પાસેથી ફોન જોઈએ તો ફોન આપવા માટે પણ તૈયાર છીએ.
એવું આ શિક્ષકોને કહેવામાં આવે છે કે અમે જે કહીએ એ નિવેદન લખાવવાનું, તો એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે આ શિક્ષકો જે છે પોતાની વેદના છે પોતાની આપી પોતાની જાતે જ કહેવાના છે, તો એને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે ભાઈ તમે અમે કહીએ એ પ્રકારે નિવેદન લખાવો, તો આ કેટલું યોગ્ય? એઝ એ કલેક્ટર તરીકે તમારે આ જિલ્લાની જે જવાબદારી છે, તો તેમાં જિલ્લાની નીચે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીએ શું પગલાં લીધા એ પણ બેન તમે તપાસો. કારણ કે હજી સુધી આ શિક્ષકો છે, કેટલા નિવેદન લેવામાં આવ્યા તમારા શિક્ષકો પાસેથી? ટોટલ
4 કે 5,
4 કે 5 નિવેદન લેવામાં આવ્યા છે. ટોટલ 8 શિક્ષકો છે, હજી સુધી બધાના નિવેદન લેવામાં નથી આવ્યા. 9 શિક્ષકો. બીજી વાત કે અમને એવું કહેવામાં આવ્યું છે, સાંભળ્યું છે, સાચું ખોટું અમને નથી ખબર, તપાસ કમિટીની કોઈ રચના કરવામાં આવી છે ખરી?
તમે તમારા આવેદન આપી દો, તપાસ કરીને તમને જણાવી દઈએ શું થયું છે અને શું કરવામાં આવ્યું છે.
પણ બેન એ સરકારી જવાબ થયો. અમે ખરેખર
તમે તમારા નિવેદન આપી દો, તમારા જે રજૂઆત છે આપી દો, અમે જોઈ લઈએ શું કરી શકાય અને જે તપાસ કરવાની હોય આ તપાસ પણ કરાવી લઈએ. આપી દો,
બેન તપાસના નામે છેલ્લા 10 દિવસથી તરકટ ચાલે છે, નાટક ચાલે છે. તપાસના નામે કશું થતું નથી બેન.
તમે આપી દો ને, તપાસ કરાવી લઈએ.
બેન તપાસના નામે નાટક થાય છે, તપાસના નામે તરકટ થાય છે, તપાસ થતી નથી ને ત્યાં વાંધો.
આ તમને લાગે છે ને, આ તમને લાગે છે.
અમે કહીએ છીએ કે તપાસ કરવા માટે તમે એફઆઈઆર નોંધો.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવીને જે પગલાં
જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે બેન, જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ ફરિયાદ દાખલ કરે, એફઆઈઆર દાખલ કરે?
લેવાના હોય આ પગલાં લેવી લઈએ.
કારણ કે શિક્ષકો એની ફરજના ભાગરૂપે છે.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવી લઈએ. સાંભળી લીધું તમને, નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ.
પણ સાંભળવાથી નિરાકરણ નથી આવતું ને બેન, તકલીફ ત્યાં પડે છે.
આવી જશે તપાસ કરાવીને, તપાસમાં જે સામે આવશે, અગર કંઈ ખરેખર ખોટું હશે તપાસમાં, તો જેને ખોટું કર્યું છે એમના સામે સરકારી જે લો બન્યું છે એના મુજબ એક્શન લેવામાં આવશે. તમે તમારા રજૂઆત આપો તો અમે જોઈ.
સરકારી લો મુજબ એક્શન ત્યારે લેવાય બેન જ્યારે એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ જ નહીં થાય તો એક્શન કઈ રીતે લેવામાં આવશે?
आप दीजिए अपनी जो भी आपकी रजूआत है, मैंने सुन लिया है उसको, आप मुझे रजूआत दीजिए, हम तपास करवा लेते हैं।
रजूआत सिर्फ सुनी ही जाती है सर, रजूआत सिर्फ सुनी ही जाती है, उस पर एक्शन नहीं लिया जाता।
आपको आप अपना रजूआत दीजिए, हम आगे एक्शन लेते हैं उसमें, ठीक है?
બેન, આપણે આ નિવેદન આમના લીધેલા છે.
देखते आप कुछ कहना चाहो?
આપે એ ફરિયાદ નહીં બેન, તમે સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો.
आप मुझे रजूआत दे के जाइए, हम तपास करा के देख लेते हैं। एक तो आप थोड़ा सा शांति से बात कीजिए
15 तारीख को
नहीं, मैं
ना, कितना
जी जी
शांति से ही, मेरी आवाज़ ऐसी है, शांति से मैं बोल रहा हूँ, मेरी आवाज़ ही ऐसी है, अभी मैं क्या करूँ, कोर्ट
आप शांति से बात नहीं कर रहे, आप नॉर्मल तरीके से તમે
15 तारीख को
कंपनी कोर्ट है।
શાંતિથી વાત કરો ને ભાઈ.
मैं બેન, હું એમ જ કહું છું, હું એમ કહું છું કે તમે આમના નિવેદન લીધા છે, નગરપાલિકા પ્રમુખના અનુસંધાનમાં તમે આમના નિવેદન લીધા, તમે આમની ફરિયાદમાં સામેવાળાના નિવેદન લીધે છે ખરા? તમે કહો છો તપાસ અમે કરીશું, તો નગરપાલિકા પ્રમુખની આમની જે ફરિયાદ છે, બરોબર, તો તમે ત્યાં એમના નિવેદન લેવાની વાત નથી
આમના નિવેદન લીધા 5 જણાના. આમની જે ફરિયાદ આ 15 તારીખે કરેલી છે એ 15 તારીખની ફરિયાદ સામે આમના નહીં, સામેના પક્ષના હજી સુધી નિવેદન લીધા છે કે નથી લીધા અમે જાણવા માંગીએ છીએ.
તમે જણાવી દઈએ જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે
જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે તો અમે ત્યાં જઈને મળીએ.
જે તમારા પ્રશ્નો છે, જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે જણાવી દઈએ શું શું પગલાં લેવામાં આવ્યા છે, શું પગલાં લેવામાં આવશે.
તો આપણે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જવું પડશે.
તમે તમારા રજૂઆત આપી દો ને,
હા, આપને તો આપીએ, પણ અમે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈએ એવું કહેવાનું ના, રજૂઆત આપવા માટે તો આવ્યા છીએ બેન, એટલે
તમે તમારી રજૂઆત આપી દો.
બેન, તમને પૂછવા આવ્યા છીએ અમે
આપવાના જ છીએ આપને તો.
રજૂઆત દીજીએ, રજૂઆત हम
તો. શું તમે
આપ સારું કામ કરો છો એટલે જ કહેવા આવ્યા છીએ કે આપની અપેક્ષા આપની પાસે વધારે છે.
देख લેતે हैं, એના પછી નિર્ણય લેવામાં આવશે તપાસ કર્યા પછી.
પણ તમે તપાસ ચાલુ કરી છે ખરી? જેમ એમના નિવેદન લીધા છે, એમના નિવેદન લીધા છે. અમે પૂછીએ, તમે હા કે ના તો કહો. તો હમણાં અમને એટલો તો રાઈટ છે કે આ આજે આયા છે લોકો કે અમારા નિવેદન તમે લીધા છે,
આ પીડિત તરીકે આવ્યા હતા બેન,
તમારી જે
બરોબર છે.
પણ પેલી ફરિયાદ 15 તારીખે હતી
કમ્પ્લેન છે એના સામે સરકારી નિયમ મુજબ જે એક્શન બને છે, આ એક્શન કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે.
બેન.
તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન લેવામાં આવશે.
ડન, સાચી વાત છે.
બેન, આવી બધી વાતો બહુ સાંભળી. હવે તમે અમે એમ પૂછીએ છીએ કે
ના ના, હું એક વાત કહું. આ પેલી ફરિયાદ આ વિદ્યાર્થીઓ આપી, આ શિક્ષકોએ આપી હતી 15 તારીખે. પછી 19 તારીખે સામે એની બીજી ફરિયાદ આપી નગરપાલિકાએ. નગરપાલિકાએ જે ફરિયાદ આપી એની ઉપર આ લોકોના નિવેદન લેવાઈ ગયા. પણ આ લોકોએ જે ફરિયાદ કરી છે ને, આ લોકોએ 15 તારીખે, એ 15 તારીખની ફરિયાદ ઉપર હજી કોઈના નિવેદન નગરપાલિકાના સત્તાધીશોના નથી લેવાના. એટલે કઈ રીતે તપાસ ચાલે છે? અમે જાણવા માંગીએ છીએ કે બીજી તપાસમાં નિવેદન લેવાય છે, પણ પહેલી તપાસ જે શિક્ષકોએ કરેલી છે, જે ઓડિયો રેકોર્ડિંગ આપ્યા, એની ઉપર બેન હજી સુધી કોઈના નિવેદન લેવા નથી આવ્યા.
आप दीजिए अपनी रजूआत। जब तक तपास पूरी नहीं होती है तब तक मैं आपको कुछ भी चीज़ डिक्लेयर, यहाँ पे कॉन्फिडेंशियल जितनी भी चीज़ें हैं कुछ नहीं बता सकते क्या किया गया है क्या नहीं किया गया है। पहले पूरी तपास तो होने दीजिए, बीच की
બેન આ બેન
અમે ક્યાં રિપોર્ટ માંગીએ છીએ આપણે?
चीज़ें आपको कैसे बताई जाएंगी?
અમે રિપોર્ટ નથી માંગતા. બીજું
તમે રિપોર્ટ જ માંગો છો, તમે
અમે નિવેદન
ના ના, રિપોર્ટને અમે તો
એક્શન
લીધું છે કે નહીં એ
પૂછીએ છીએ કે નિવેદન
કરવામાં
પૂછીએ છીએ ખાલી.
લીધા છે. અમે તો પૂછીએ છીએ કે નિવેદન લીધા છે.
તો આજ કહું છું, આજે સરકારી,
અમે એમ નથી કહેતા કે નિવેદનની કોપી આપો. અમે એવું કીધું જ નથી કે નિવેદનની કોપી આપો.
અરે ભાઈ તમે મને સાંભળો ના, અહીંયા આવ્યા છો તો મને પણ સાંભળો.
યસ, હા ચલો
આજ કહું છું કે જે પ્રોસેસ છે, પ્રોસેસ પૂરા કર્યા પછી તમને જણાવવામાં આવશે કે ખરેખર શું થયું છે. પ્રોસેસની વચ્ચે કેવી રીતે જણાવીએ કે શું ચાલે છે શું નથી ચાલતું? વચ્ચેથી અમે કઈ સૂચના તમને આપી શકતા નથી. તમે તમારા નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન પણ લઈએ.
બેન, કોન્ફિડેન્શિયલ કંઈ હોતું નથી, આ જાહેર હિતનો મુદ્દો છે.
તમે તમારી નિવેદન જે છે જે લઈને તમે આવ્યા છો આ આપો અને અમે જોઈ લઈએ.
ઓકે, બીજું કશું ભાઈ
તપાસ કરી લેશે એટલે પછી.
તમારે એઝ એ વિદ્યાર્થીઓ તરીકે
ક્યારે તપાસ 5 એક વર્ષમાં થઈ જશે પૂરી? જેમ સરકારી સિસ્ટમમાં ટાઈમ લાગતો હોય છે એમ કેટલા ટાઈમમાં એપ્રોક્સિમેટ અમે ખાલી પૂછીએ છીએ.
अगर आपको इस तरीके से बात करनी है तो आप फिर बात ही क्यों कर रहे हैं? मैं कैसे बात कर रही हूँ और आप कैसे बात कर रहे हैं?
એટલે આપ જો બાત કરો રહી હો
તમે કેમ સરકાઝમમાં વાત કરો છો ભાઈ?
બેન, તમે જે જવાબ આપો છો ને એના અનુસંધાનમાં
લાવો, તમે તમારા રિપોર્ટ આપો, તમારા જે
કઈ વાંધો નહીં, તપાસ
અમે કહીએ છીએ બેન,
નિવેદન છે આપો
કરી લે.
બરોબર?
આપો આપો
તપાસ કરીને પછી આપણને
તમે
આપો,
જવાબ આપશે.
તમે આપો જે લઈને આવ્યા
અમે એવું કહીએ છીએ તમને કે બેન, અમે કદાચ 15 દિવસ પછી પાછા આવીએ તો તપાસ થઈ ગયેલી હોવી જોઈએ.
તપાસમાં ટાઈમ હોય ને, કેટલો ટાઈમ?
મારા ઓફિસ ખુલ્લું છે, તમારે જ્યારે આવવાનું હોય તમે આવો. તમે આજે સાંજે પણ આવી શકો છો.
ઓકે, તો આ નિવેદન આ છોકરાઓના લેવાઈ જાય, સામેવાળા પક્ષના નિવેદન લેવાઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ, કારણ કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ બધાના નામ છે. આ વિદ્યાર્થી શિક્ષકોએ ફરિયાદ આપી છે તેની ઉપર પણ સામેના પક્ષે નિવેદન લેવા જોઈએ. અને તમારા માધ્યમથી જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ એફઆઈઆર દાખલ કરે? કારણ કે શિક્ષણનો મુદ્દો તમે જ કીધું જિલ્લા શિક્ષણ અધિકારીના હેઠળ આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી તો કહી શકાય કે આગળ સુમોટો લઈને તરત જ એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ. હજી સુધી તમારા જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન નથી લીધા, તો તમારે ત્યાં પણ કેવું જોઈએ કે જિલ્લા શિક્ષણ અધિકારી તમે શું કરી રહ્યા છો, કેમ એક્શન નથી લેતા?
नहीं, आपका आवेदन।